નમસ્કાર મિત્રો, સોના અને ચાંદીના ભાવની વાત કરીએ તો સોના અને ચાંદીની કિંમતોમાં જે સતત તેજી જોવા મળી રહી હતી, તો એમ કહી શકાય કે હવે સોના અને ચાંદીની તેજીમાં લાગી ગઈ છે બ્રેક. જી આ મિત્રો, વાત કરીએ તો આજરોજ ફરીથી સોના અને ચાંદીની કિંમતોમાં જોરદાર ઘટાડો જોવા મળી રહ્યો છે અને સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ માર્કેટમાં સસ્તું થતું જોવા મળી રહ્યું છે. ત્યારબાદ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોએ પણ જે તમામ રેકોર્ડ તોડી નાખ્યા હતા અને ચાંદી જે છે એ દિવસે ને દિવસે મોંઘી થઈ રહી હતી, એ ચાંદીની કિંમતોમાં પણ કડાકા સાથે ચાંદી માર્કેટમાં તૂટતી જોવા મળી રહી છે. તો હવે આગામી દિવસોમાં સોના અને ચાંદીની કિંમતોમાં ખરીદી ક્યારે કરવી જોઈએ અને શું આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ભારે ઘટાડો નોંધાઈ શકે, જેની સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા જરૂરથી આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હાલ વાત કરીએ તો સતત દિવસે ને દિવસે સોના અને ચાંદીની કિંમતોમાં જે વધારો નોંધાઈ રહ્યો હતો એ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે, જેની સાથે ચાંદી પણ સસ્તી થતી જોવા મળી રહી છે. તો હવે સૌથી મોટો સવાલ એ છે કે આ ઘટાડો થતા સોનાની ખરીદી કરી લેવી જોઈએ કે પછી હજુ પણ આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થશે? તો જેની સંપૂર્ણ ચર્ચા કરીએ તેની પહેલા જો મિત્રો તમે પણ તમારા શહેરના સોનાના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો એમ કહી શકાય કે સતત તેજી બાદ સોના ચાંદીની માર્કેટ ક્રેશ થઈ ગઈ છે અને રોકાણકારોનો જીવ અત્યારે અધર થતો જોવા મળી રહ્યો છે અને લોકો જે છે એ વિચારમાં પડી ગયા છે કે જે લોકોએ પ્રોફિટ માટે સોનાની ખરીદી કરી લીધી છે અને સોનાની કિંમતોમાં ઘટાડો થતા લોકો અત્યારે મુશ્કેલીમાં મુકાઈ ગયા છે અને સોનું જે છે એ હાલ અત્યારે ક્રેશ થતું જોવા મળી રહ્યું છે. તો આજ રોજની પણ માહિતી મેળવીએ તો મિત્રો, આજ રોજ સોના અને ચાંદીની કિંમતોમાં કેટલો ઘટાડો નોંધાયો અને આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના અને ચાંદીના તાજા ભાવ, જેની સૌપ્રથમ માહિતી મેળવી લઈએ તો 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 14,145માં, જ્યારે 10 ગ્રામ 1,41,450માં, જ્યારે 100 ગ્રામ 14,14,500માં જોવા મળી રહ્યું છે. ત્યારબાદ 24 કેરેટ સોનાના ભાવની પણ વાત કરીએ તો મિત્રો, જેની અંદર પણ ઘટાડો જોવા મળ્યો છે. તો આજે 1 ગ્રામ સોનાની કિંમત જે છે એ માર્કેટમાં ઘટીને 15,431માં, જ્યારે 10 ગ્રામ 1,54,310માં, જ્યારે 100 ગ્રામ 15,43,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. ત્યારબાદ ચાંદીના ભાવની પણ માહિતી મેળવી લઈએ તો સતત વધારા બાદ ચાંદી પણ માર્કેટમાં ક્રેશ થતી જોવા મળી રહી છે. તો આજના તાજા ચાંદીના ભાવની પણ માહિતી મેળવી લઈએ તો જેની અંદર આજે 1 ગ્રામ ચાંદી 325માં, જ્યારે 10 ગ્રામ 3250માં, જ્યારે 100 ગ્રામ 32,500માં અને 1 કિલો 3,25,000માં જોવા મળી રહી છે. તો મિત્રો, આજરોજની માહિતી મેળવી લઈએ તો સતત વધી રહેલા સોના ચાંદીના ભાવમાં ઘટાડો અને ખાસ કરીને વાત કરીએ તો આજે ભારતીય કોમોડિટી માર્કેટમાં રોકાણકારો માટે ભારે ઉત્તેજનાનો ફફડાટ જોવા મળી રહ્યો છે, કારણ કે સોનાના ભાવમાં એક જ ઝાટકે ઘટાડો નોંધાયો છે. બીજી તરફ ચાંદીના ભાવની પણ વાત કરીએ તો મિત્રો, ચાંદીમાં અણધાર્યો કડાકો બોલી ગયો છે અને ચાંદી જે છે એ માર્કેટમાં ક્રેશ થતી જોવા મળી રહી છે. તો હવે આગામી દિવસોમાં લગ્ન માટે સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ કે પછી રાહ જોવી જોઈએ? તો હાલ અત્યારે વાત કરીએ તો મિત્રો, ચાંદીમાં સતત તેજીના ચમકાર વચ્ચે આજે અચાનક જો વાયદા બજારમાં ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળ્યો છે અને એક જ ઝાટકે ચાંદીની કિંમતોમાં 20,000નો તોતિંગ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો એકાએક આવેલા આ કડાકાના કારણે અત્યારે વેચાણનું પ્રેશર વધ્યું છે, જેનાથી નાના રોકાણકારોમાં ગભરાટ પણ જોવા મળી રહ્યો છે. જી આ મિત્રો, વાત કરીએ તો ખાસ કરીને માર્કેટના રોકાણકારોએ પ્રોફિટ માટે સોના અને ચાંદીની ખરીદી કરી લીધી છે, પરંતુ આ ઘટાડાની સાથે લોકો પોતાના વળતર અને પ્રોફિટ માટે સતત સોનાનું સેલિંગ કરવા લાગ્યા છે. અને હવે જો આગામી દિવસોમાં આવી જ રીતે સોનાનું સેલિંગ જોવા મળે તો સોનું જે છે એ આગામી દિવસો દરમિયાન ભયંકર ક્રેશ થતું પણ જોવા મળી શકે છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, વાયદા બજાર મુજબ ચાંદીની કિંમતોમાં 20,000નો કડાકો બોલી ગયો છે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, દિવસ દરમિયાન ચાંદી જે છે એ માર્કેટમાં સતત મહત્તમ સપાટીએ ટ્રેડ થઈ રહી હતી, એ ચાંદીની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. તો હવે વાત કરીએ તો શેર માર્કેટ અથવા તો નિફ્ટીમાં રોકાણ કરી લેવું જોઈએ કે પછી ફરીથી સોના ચાંદીમાં રોકાણ કરવું જોઈએ? તો હાલ વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટના રોકાણકારો જે છે એ શેર માર્કેટમાં તેજી જોવા મળતાની સાથે જ સોનાનું સેલિંગ કરી અને શેર માર્કેટમાં રોકાણ કરી રહ્યા છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, બજારના જાણકારોના જણાવ્યા મુજબ વૈશ્વિક પરિબળો અને આર્થિક અનિશ્ચિતતાના કારણે સોના ચાંદીના ભાવમાં હાલ અત્યારે અસ્થિરતા જોવા મળી રહી છે અને સોનામાં સુરક્ષિત રોકાણ હવે વધી રહ્યું છે. જ્યારે ચાંદીના ભાવની પણ માહિતી મેળવી લઈએ તો મિત્રો, ચાંદીમાં પ્રોફિટ બુકિંગ અથવા તો મોટા અત્યારે ટ્રેડર્સના એક્ઝિંગના કારણે અત્યારે ચાંદી ક્રેશ થતી જોવા મળી રહી છે. તો એમ કહી શકાય કે સોના ચાંદીની કિંમતોમાં હાલ મિત્રો મહાભયંકર કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ માર્કેટમાં અચાનકથી ક્રેશ થતું જોવા મળી રહ્યું છે. તો હવે જો તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના અને ચાંદીના ઘરેણા બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો, તો મિત્રો, આ સોનાની કિંમતોમાં ઘટાડો થતા સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે ઘણા બધા એવા પરિબળો છે કે જેના લીધે સોનાની કિંમતોમાં વધારો થતો પણ જોવા મળતો હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો શેર માર્કેટમાં વધતી ઘટતી માંગ છે. ત્યારબાદ હાલ અત્યારે વાત કરીએ તો મિત્રો, આ લગ્નગાળાની મોસમ ચાલી રહી છે અને સૌથી વધારે લોકો જે છે એ લગ્નગાળા દરમિયાન સોનાના ઘરેણા, જેમ કે સોનાના હાર, સોનાના બ્રેસલેટ, સોનાની વીંટી જેવા સોનાના ઘરેણા બનાવતા હોય છે. અને જ્યારે પણ સોનાની માંગમાં આવી રીતે વધારો જોવા મળે ત્યારે સૌથી કિંમતી ધાતુ સોનું માર્કેટમાં ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતું જોવા મળી રહ્યું છે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, અત્યારે ગુજરાતના અનેક શહેરોમાં સોના અને ચાંદીના ભાવ જે છે એ ધડાધડ ઘટતા જોવા મળી રહ્યા છે અને જો આવી જ રીતે હજુ પણ સોનું સસ્તું જોવા મળે તો રોકાણકારો જણાવી રહ્યા છે કે પ્રોફિટ બુકિંગ માટે સોનાનું સેલિંગ કરી લેવું જોઈએ. અને જો આવી રીતે પ્રોફિટ બુકિંગ માટે સોનાનું સેલિંગ માર્કેટમાં થતું જોવા મળ્યું તો મિત્રો, સોનાની માર્કેટ જે છે એ અત્યાર સુધી આગ સરખી તેજી સાથે વધી રહી હતી, જેની અંદર ભીષણ હાહાકાર બોલી અને સોનું જે છે એ ભયંકર ઘટતું પણ જોવા મળી શકે છે. તો હવે સૌથી મોટો સવાલ એ સામે આવી રહ્યો છે કે સોનાની ખરીદી કરી લેવી જોઈએ કે પછી આગામી દિવસોમાં સસ્તા સોનાની રાહ જોવી જોઈએ? તો હાલ વાત કરીએ તો મિત્રો, બજારના નિષ્ણાંતો જણાવી રહ્યા છે કે સોના ચાંદીની કિંમતોમાં કોઈ પણ મોટો ઘટાડો જોવા મળશે તો જેની સૌપ્રથમ માહિતી તમને આપણી આ ચેનલના માધ્યમ દ્વારા મળતી રહેશે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, સોનાના દાગીના બનાવવા માટે અત્યારે ખૂબ જ સારો સમય જોવા મળી રહ્યો છે અને ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો થતા સોનાની ખરીદી કરી લેવી જોઈએ. ત્યારબાદ આગામી દિવસોમાં શું રહેશે સોના અને ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં મેળવીશું.